મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર સાત એટલે મધર.
એકાવન બે.
આડત્રીસ બાણું છે.
આડત્રીસો ને બાણું રૂપિયા સુપરમાલ.
અગિયાર એકવીસ
આડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ.
લિમિટ લિમિટ ખોટી પડે. આડત્રીસ આડત્રીસ પાકા અમારા હા બસ.
એકાવન આડત્રીસ સગડે આઠડે
એક ધારો માલ આવશે, એક ધારો માલ.
બાવન ચોપન અઠાવન સાઠ બાસઠ સાઠ પાંચ છ સિત્તેર બોતેર એંસી એકાસી બ્યાસી એકાણું બાણું ત્રાણું પચાસ અઠાવન ઓગણચાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ વીસ ઓગણચાલીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ઓગણચાલીસ ચુમ્માલીસ.
નાખ એક. ત્રણ નંબર કરો ભાઈ.
ઓગણચાલીસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ, સુપર દાણો, કરિયાણા બર ક્વોલિટી.
કાકા સાડત્રીસ થયા, સાડત્રીસ હાલે સાડત્રીસ.
હાલો હાલો, ઉભર ઉભર ઉભર, હાલો.
સીધી સીધી
આ કેટલા?
સગડે સાડત્રીસ.
આડત્રીસ આડત્રીસ.
સાડત્રીસ પૂરા.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા, મીડિયમ સુપરમાલ, પાવડર સાથે.
હાલે આડત્રીસ બાણું બાણું અઠાણું નવ્વાણું ઓગણચાળીસ એક બે એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર દસ બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ થયા ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રવિ.
બાર બાર.
ઓગણચાલીસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી.
ચોવીસ થયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
ઓગણચાલીસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
મધર સિક્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા.
ઓગણત્રીસ ત્રણ હજાર
ખેડૂ માલ છે તમ તારે. હિતુભાઈ ઊભા કઈ બોલતો નહીં તું. આપણા ગામ છે, ખેડૂ માલ છે મોટો ભાઈ.
પાંત્રીસો ને બે રૂપિયા નબળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પાંત્રીસો રૂપિયાથી લઈને ઓગણચાલીસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજારમાં તેજી જોવા મળી રહી છે.